અગિયારસે યોજાયો તુલસી વિવાહનો ભવ્ય કાર્યક્રમ, ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા ભક્તો. દર્શક મિત્રો, ચંદ્રવદન ધૂળના પ્રણામ. શાસ્ત્રો મુજબ દેવપોઢી અગિયારસથી ભગવાન વિષ્ણુદેવ નિંદ્રામાં હોવાથી તેમને જગાડવામાં આવે છે. આ દિવસે દેવ ઉઠી અગિયારસ તથા પ્રબોધિની અગિયારસના નામે પણ ઓળખવામાં આવે છે. તુલસી વિવાહ ભગવાન વિષ્ણુદેવના અવતાર શાલિગ્રામ સાથે કરવામાં આવે છે. આ દિવસે દેવપરાયણ કાર્ય કરવામાં આવે છે અને આ દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા શુભ અવસર પર ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમ ઉમા વિદ્યાલયની બાજુમાં નિકોલ નરોડા રોડ ખાતે તુલસી વિવાહના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ આશ્રમના મુખ્ય દ્વાર પાસે જલારામ બાપા, ભોજલરામ બાપા તથા બાલમરામ બાપાના દર્શન થાય છે અને અહીં ભગવાન ભોલેનાથનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. આશ્રમના વિશાળ પ્રાંગણમાં કાર્યક્રમનું આયોજન તારીખ બે નવેમ્બર રવિવારના રોજ સાંજના સાંજે કરવામાં આવેલ છે. તુલસી વિવાહના માંગલિક પ્રસંગે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી વર પક્ષે શ્રી જગદીશભાઈ કેશવભાઈ વઘાસિયા તથા કન્યા પક્ષે શ્રી રમેશભાઈ બાબુરાવ ટીકે જોડાયા હતા. વર પક્ષ બાપા સીતારામ રામરોટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં અને નાચતા કૂદતા સાંજના છ કલાકે ભોજલરામ આશ્રમ ખાતે જાન લઈને પધાર્યા હતા, જ્યાં તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ તુલસી વિવાહનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. ભોજલરામ આશ્રમ ખાતે યોજવામાં આવેલ તુલસી વિવાહના માંગલિક પ્રસંગે સમાજના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ તથા વેપારીઓએ વિશેષ હાજરી આપી હતી અને તુલસી વિવાહના સાક્ષી બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે. સંસ્થાના હોદ્દેદારો દ્વારા આ તમામ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું છે. તુલસી વિવાહનો કાર્યક્રમ આશ્રમ ખાતે પ્રતિ વર્ષ યોજવામાં આવતો હોવાથી નિકોલ નરોડા વિસ્તારના તથા અમદાવાદના ઘણા વિસ્તારના સર્વજ્ઞાતિના ભાઈઓ બહેનો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી અહીં ઉપસ્થિત રહેતા હોય છે. ભગવાનની જાનમાં જો બહેનો ના હોય તો જાનનો મહિમા જ ઓછો થઈ જાય છે. બહેન દીકરીઓની હાજરીથી પ્રસંગ દીપી ઉઠે છે. આપ સૌ જોઈ શકો છો કે કેટલી વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે તથા સંસ્થાની સેવાભાવી બહેનો દ્વારા તમામ દર્શનાર્થીઓને પ્રસાદરૂપી ભોજન પીરસવામાં આવી રહ્યું છે. બહેનોની સેવા ખૂબ જ મહત્વની બની છે. ભોજલરામ સિનિયર આશ્રમ નિકોલ નરોડા રોડ ખાતે છેલ્લા દસ વર્ષથી કાર્યરત છે. સંસ્થામાં આશરે સાતસો પચાસ સભ્યો છે અને મહિલા ટીમ પણ બનાવવામાં આવી છે. સંસ્થા દ્વારા તુલસી વિવાહના કાર્યક્રમમાં આશરે ચાર હજારથી વધારે ભાઈઓ બહેનોએ પ્રસાદરૂપી ભોજન ગ્રહણ કરેલ છે. આ સંસ્થાની સૌથી મોટી ખાસિયત એ છે કે તમામ હોદ્દેદારો માનદ સેવા આપે છે. સંસ્થા કોઈની પાસેથી રોકડ સ્વરૂપે દાન કે ભેટ સ્વીકારતી નથી. કોઈની પાસે દાન માંગવા જતા નથી, પરંતુ સમાજના દાતાઓ દ્વારા સ્વૈચ્છિક દાનથી જ આ સંસ્થા કાર્યરત છે. સંસ્થાની વિશાળ જગ્યામાં હોલ બનાવવામાં આવ્યો છે, જેમાં લગ્ન પ્રસંગે અને બેસણા પ્રસંગે કોઈપણ જાતના ભાડા લીધા વગર જગ્યા આપવામાં આવે છે. વ્હીલચેર તથા મેડિકલને લગતી અન્ય ઘણી સુવિધાઓ વિનામૂલ્યે સંસ્થા દ્વારા પૂરી પાડવામાં આવે છે. દરેક વર્ષે લગભગ બેથી ત્રણ વખત જુદા જુદા તીર્થ સ્થાનો પર ભક્તોને વિનામૂલ્યે દર્શન કરવા માટે લઈ જવામાં આવે છે. આ સંસ્થા આવા બીજા અનેક કાર્યો સાથે જોડાયેલ છે. ધન્યવાદ. ઓમ નમો નારાયણ.